નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ વાસ્મો અને કોન્ટ્રાક્ટરની ખોટી કામગીરીને ઢાંકવા માટે થઈ અને અનેક રજૂઆત છતાં સીસી રોડ બનાવવામાં આવી રહ્યો હોય લોકોમાં રોષ ફાટી નીકળ્યો. lakhtar મામલતદાર કચેરીથી lakhtar બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા સુધી હાલ સીસી રોડ બનાવવામાં આવી રહ્યો છે. આ રોડ ઉપર lakhtar ગ્રામ પંચાયત પાણી સમિતિ, વાસ્મો અને કોન્ટ્રાક્ટર દ્વારા જે પાણીની પાઇપલાઇન છે તે એક ફૂટ કરતાં ઓછી ઊંડાઈ હોવાથી અનેકવાર તૂટી ચૂકી છે. અનેકવાર તેને રિપેરિંગ કરવામાં આવી રહી છે, તેમ છતાં ફરી ફરી અને આ પાઇપલાઇન લીકેજ થઈ રહી છે અને આ હાલમાં રોડ બનાવવામાં આવી રહ્યો છે. ત્યારે પ્રોપર કામ કરાવવા માટે થઈ ગાંધીનગર સીએમઓ, સુરેન્દ્રનગર જિલ્લાના ઉચ્ચ અધિકારીઓને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં હાલની અંદર આ કામગીરી ચાલી રહી છે. ત્યારે આવનારા સમયની અંદર જે પાણીની પાઇપલાઇન લીકેજ થશે, જે હલકી ગુણવત્તાવાળી છે તેથી અવારનવાર લીકેજ થાય છે, ત્યારે ફરીવાર રોડ ખોદવાનો આવશે. એટલે lakhtar ગામની જે હાલત છે તેની તે જ રહેશે. ત્યારે હાલની અંદર ભાવગુરુ વિદ્યાલય પાસે નવા રોડ નીચે જ પાણીની પાઇપલાઇન તૂટી ગઈ છે અને રોડ ઉપર દરરોજ પાણી આવી જાય છે. ત્યારે આ રોડ ફરી ખોદી અને રિપેરિંગ કરવો પડે તેવો ઘાટ સર્જાયો છે. ત્યારે lakhtar ગામનું જાણે કોઈ ધણી ધોરી ન હોય તેમ અને બોડી બામણીનું ખેતર હોય તેવી કામગીરી ચાલી રહી છે. પદાધિકારીઓને તો lakhtar ગામના વિકાસની અંદર કોઈ રસ જ નથી, પણ અધિકારીઓ છે તેઓએ સનિષ્ઠ અને પ્રામાણિક હોવા છતાં શા માટે થઈને આ કામ અટકાવવામાં આવતું નથી, તેઓ પણ લોકોની અંદર પ્રશ્ન ચાલી રહ્યો છે. ત્યારે તાત્કાલિક ધોરણે કામ બંધ કરાવી પ્રોપર કામ કરાવવું જરૂરી છે.